નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરના સિદ્ધિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે અંગદાન જાગૃતિ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કથાકાર નરેન જોશી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈને નવું જીવનદાન આપી શકે અને મૃત્યુ પછી પણ કોઈને ઉપયોગી બની શકે તે માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સિદ્ધિ હોસ્પિટલના ડોક્ટર જયેશ રાજપુરાના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં અંગદાન અવેરનેસ માટે લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ઓર્ગન ડોનેશનની જ્યારે આપણે વાત કરતા હોઈએ અને ઓર્ગન ડોનેશન માટે પૂજ્ય શાસ્ત્રીજી જણાવ્યું કે કેટલીક અંધશ્રદ્ધા પણ છે, તો જ્યારે આપણે બધા જ નાનપણથી જ્યારે આપણે મોટા થયા ત્યાં સુધી દરેક વ્યક્તિ
આજના દિવસે સિદ્ધિ આયુષ્યમાન મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે એક અંગદાનની અવેરનેસ માટેનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે અમારા ડિગ્નિટરી નયનભાઈ જોશી, હેમાંગભાઈ જોશી જે અત્યારે હમણાં આવવાના છે, ડૉક્ટર દીપાલી મેડમ કે જે Vadodara ખાતે અંગદાનનો એક સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે, સાથે ધર્મેશભાઈ પટેલ કે જે શિક્ષણ ક્ષેત્રે તો આગળ છે જ, પરંતુ અંગદાન માટે પણ ઘણી જ બધી સેવા જાગૃતિના કાર્યો કરી રહ્યા છે. આજના પ્રસંગનો મુખ્ય હેતુ લોકોમાં અંગદાન પ્રત્યેની જાગૃતિ થાય અને અંગદાન પ્રત્યે એમના કોઈ સેવા શંકા હોય કે પૂર્વગ્રહ હોય તો તેનું નિરાકરણ કરી શકાય. તેમજ આજના દિવસે અમે જે લોકોએ અંગદાન કરેલું છે એમના સગાવાલાને બોલાવી એમનું બહુમાન કરવાના છીએ અને સામાજિક એક જાગૃતિ આવે અને આપણા દેશમાં ઘણા બધા દર્દીઓ એવા છે કે જે અંગદાનના અભાવે કે જેમના મૃત્યુ થઈ રહ્યા છે. આંકડાકીય માહિતીની વાત કરું તો ભારતમાં આશરે દર વર્ષે 1.75થી 2 લાખ વ્યક્તિઓ અંગદાનના અભાવે મૃત્યુ પામી રહ્યા છે. એની સામે આપણને દર વર્ષે મળી રહ્યા છે માત્ર 12,000 જ અંગદાન. એટલે કે એવું કહી શકાય કે 80થી 90% વ્યક્તિઓ અંગદાનના અભાવે મૃત્યુ પામી રહ્યા છે. અંગદાન અવેરનેસની વર્લ્ડ લેવલ પર વાત કરીએ તો સૌથી વધારે ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે અમેરિકામાં, ત્યાર પછી સેકન્ડ નંબર આપણે ભારતનો આવે છે. આપણા માટે આમ તો સારી અને ગર્વની બાબત કહેવાય કે ભારતનો સેકન્ડ નંબર આવે છે, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ વિચાર કરીએ તો આપણને હજી એટલા અંગો મળી નથી રહ્યા કે જેટલા આપણને જોઈએ છે. તો આવા કાર્યક્રમોથી લોકોમાં અવેરનેસ આવે, લોકો જ્યારે કોઈ એક્સિડન્ટ થાય, બ્રેન્ડેડ વ્યક્તિ ડિક્લેર થાય અને અંગદાન કરે તો એક મૃત્યુ પામતો વ્યક્તિ બીજા 5 વ્યક્તિઓને જીવનદાન આપી શકે છે. અંગદાન લઈને ઘણી બધી શંકાઓ લોકોના મગજમાં રહેલી હોય છે. કોમનેસ્ટ હોય છે કે અંગદાન આ જ્યારે થશે તો એ અંગોને વેચી કાઢવામાં આવશે. આપના મીડિયાના મારફતે હું લોકોને જાણકારી આપીશ કે અંગદાનનું આખું નિયમન જે છે, આખી પ્રક્રિયાનું નિયમન છે, State Organ Tissue Transplant Committee અને નેશનલ લેવલ પર National Organ Tissue Transplant Committee દ્વારા થઈ રહ્યું હોય છે. એટલે આમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ થાય એવી શક્યતાઓ ઘણી જ નહીવત હોય છે.
આ અંગદાનમાં કરવામાં વખતે દર્દીના સગાઓને કોઈપણ પ્રકારની ફાઇનાન્શિયલ મદદ કે લોભ લાલચ આપવામાં આવતી નથી હોતી. આ એક સ્વૈચ્છિક દાન હોય છે અને એમાં કોઈપણ પ્રકારના ગેરરીતિ થવાની શક્યતાઓ ઘણી જ ઓછી હોય છે. ગઈકાલનો જે કિસ્સો વાત કરું તો ગઈકાલે જ એક દર્દીનું અમે અહીંયા આગળ સમા સાવલી રોડ ખાતે એક હોસ્પિટલમાં અંગદાન કરાવડાયું. જ્યારે અંગદાન કરાવ્યું ત્યારે પેશન્ટના સગાઓએ મને કીધું કે સર, આમાં અંગો વેચાઈ જશે. ત્યારે મેં એમને આખી પ્રક્રિયા સમજાવી અને જ્યારે આજે અંગદાન થઈ ગયું ત્યારે એમનો સામેથી ફોન આવ્યો કે સર, અમે અંગદાન સરસ રીતે થઈ ગયું છે અને આખા પ્રક્રિયા જોતા અમને લાગે છે કે આમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ નથી થતી, એવો સામેથી સ્પેશિયલ લોકોએ ફોન કરી મને જાણ કરી છે. તો અમને ઘણો આનંદ છે આ વ્યક્તિ વસ્તુનો અને Media મારફતે લોકોને જાણ કરીશ કે જ્યારે પણ આવો મોકો આવે તો અંગોનું દાન કરવા માટે વિનંતી. આભાર. હું doctor Jayesh Rajpura, Siddhi ICU multispeciality hospital.
સિદ્ધિ હોસ્પિટલ ખાતે ડોક્ટર જયેશભાઈના માર્ગદર્શનની અંદર આજરોજ ઓર્ગન ડોનેશન, અંગદાન અને અંગદાન દ્વારા આપણે કેટલાય લોકોને નવું જીવનદાન આપી શકીએ છીએ એની અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. શાસ્ત્રોની અંદર પણ દધીચી ઋષિએ પોતાના હાડકા ઇન્દ્ર રાજાને ઉપયોગી થાય એ માટે આપેલા છે. ગણેશજીનું મુખ પણ જાણે કે સૌથી પહેલું એક અંગ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કર્યું હોય એ દ્રષ્ટિથી આપણે જોઈએ છે. અને એવી જ રીતે દક્ષ પ્રજાપતિને પણ બકરાનું મસ્તક લગાવી અને સજીવન કર્યો. આવા કેટલાય દ્રષ્ટાંત ઓર્ગન ડોનેશનના આપણા શાસ્ત્રમાં પણ જોવા મળે છે. તો વિજ્ઞાન જ્યારે આટલી બધી પ્રગતિ કરે છે ત્યારે સિદ્ધિ હોસ્પિટલ અને ડોક્ટર જયેશભાઈ અને એમની સમગ્ર ટીમ દ્વારા શહેરની અંદર આજે આવી રીતે ઓર્ગન ડોનેશનની અવેરનેસ વધે એના માટેનો કાર્યક્રમ યોજિત કરવામાં આવ્યો અને એનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને કોઈના આપણા મૃત્યુ પછી પણ આપણે ઉપયોગી થઈ શકીએ છીએ, આપણા ઓર્ગનથી ઘણા બધા લોકોનું જીવન બચી શકે છે, એની અવેરનેસનો આ કાર્યક્રમ આયોજિત હતો.